વડોદરામાં ફાયર વિભાગના ત્રણ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Chief officer Manoj Patil suspend, deputy chief officer Naitik ભટ્ટને પણ સસ્પેન્ડ કરાયા, જ્યારે ફાયર વિભાગના પૂર્વ એચઓડી ડોક્ટર દેવેશ પટેલને પણ સસ્પેન્ડ કરાયા છે. સાધનોની ખરીદી બજાર કિંમત કરતા વધુ ભાવે ખરીદવાનો આરોપ છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગા સિંઘ કરી રહ્યા હતા તપાસ. ત્યારે આ તપાસમાં ગેરરીતિ સામે આવતા જ જે ત્રણ અધિકારી છે તે ત્રણ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે સાધનો ખરીદવામાં આવ્યા હતા તે સાધનો બજાર કિંમત કરતા વધુ ભાવે ખરીદ્યાના આરોપ છે. વડોદરામાં ફાયર વિભાગના ત્રણ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Chief officer Manoj Patil suspend, deputy chief officer Naitik ભટ્ટને પણ સસ્પેન્ડ કરાયા, જ્યારે ફાયર વિભાગના પૂર્વ એચઓડી ડોક્ટર દેવેશ પટેલને પણ સસ્પેન્ડ કરાયા છે. સાધનોની ખરીદી બજાર કિંમત કરતા વધુ ભાવે ખરીદવાનો આરોપ છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગા સિંઘ કરી રહ્યા હતા તપાસ.